નોટબંધી અને કોરોના કાળને કારણે રત્નકલાકારોના પરિવારની પરિસ્થિતિ વધુ કથળી રહી છે આ કારણોસર રત્નકલાકારોના પરિવારના સભ્ય આપઘાત કરી રહ્યા છે તેવા સમયે સરકાર દ્વારા રત્નકલાકારો માટે યોજના જાહેર કરવી જોઈએ આ માટે વખતો વખત રજૂઆત કરવામાં આવી હોવા છતાં સમસ્યાનું નિરાકરણ લાવવામાં આવ્યું નથી આગામી ત્રીસ માર્ચના રોજ હડતાળ અને કતારગામથી કાપુદ્રા હીરાબાગ સુધી એકતા રેલીનું એલાન કરવામાં આવ્યું છે આ માટે સુરત હીરા માર્કેટ અને કારખાના બેનર લગાવવામાં આવ્યા છે આ હડતાળમાં વધુમાં વધુ સોશિયલ મીડિયા પર થકી કરવાની સાથે હડતાળમાં માટે ડાયમંડ યુનિયન દ્વારા કરવામાં આવ્યું છે વિસ્તારમાં જ્યાં મોટી સંખ્યામાં કારખાના આવેલા છે ત્યાં ઢોલ વગાડીને હડતાળમાં જોડાવા અપીલ કરવામાં આવી રહી છે કોઈના ઘર ચલાવવા એ પોહા એમ જ નથી કારણ કે જો શેઠિયા જેને જો સલામતી આપે તો બિસારા ઘર ચલાવી શકે ને એટલે આ માટે સરકારને જ મોદી સાહેબને જ આમાં ધ્યાન આપવું પડે કે હીરા માટે ગમે ત્યાં મિની બજારમાં કે ગમે ના બધા ભાવ વધારા કે ગમે ના હીરાનું આખી પ્રોડક્શન કે ગમે એ થતું હોય એ બધું કરીને અને શેઠિયા કમાય તો જ પાછા મજૂરો લોકોને આપી શકે બાકી ઘરમાં કોઈપણના અત્યારે પાંચ રૂપિયા કારીગરો માટે કોઈને વધતા નથી બોલો ઘર ખર્ચા ચાલે છે અને આખું સુરત નવ રાજ્ય માટે દસ નવ કેટલા રાજ્ય આખું સુરત આની માથે ટકી રહ્યું તો આ સરકાર કેમ ધ્યાન નથી આપતી બાકી આ આંદોલન જે આ હડતાલ પાડવાની છે એ તો પાડવાની જ છે અમે એક કારીગર તરીકે કહીએ છીએ કે રોજી રોટી મળે એવું માટે સરકાર ધ્યાન આપવું જ પડે તો આમાં મોદી સાહેબ કેમ ધ્યાન નથી આપતા અને કેટલી તકલીફ પડે છે મજૂર લોકોને એ તમે જાણતા નથી આમાં લોકો મરી પણ જાય છે લેવો આમાં કેટલા માણસો મરી જાય છે સરકારને ને કઈ ખબર જ નથી કે કેટલા માણસો મરી જાય છે કારણ કે રોજીરોટી આપે તો કોઈ આત્મહત્યા કરીને મરી જાય છે એટલે આ માટે સરકારને ધ્યાન આપવું જ પડે અને જો આ હીરા માટે તો હીરાનો ધંધો આખી દુનિયાનો નો ફેલો ધંધો છે આ માટે સરકારે જ એને ધ્યાન આપે ને હીરા ઉદ્યોગને ને શેઠિયા કમાય એટલે કારીગરને આપવાના જ છે બાકી જો શેઠિયાને સપોર્ટ નથી આપતા સરકારને આમાં પૂરેપૂરું હું તો કહું છું મોદી સાહેબ આમાં ધ્યાન ફરજિયાત જયારે મારી મંજૂરી કહેજો હું હિંમતભાઈ રાજકોટ જિલ્લાનો ગુંદાળા ગામનો છઉં એને એટલી વિનંતી કરું છું કે સરકાર આમાં ધ્યાન આપે તો જ આ સુરતને આજે સુરત તમને ખબર છે પહેલા હીરામાં ફર્સ્ટ નંબરનું કહેવાતું હતું અત્યારે આજે કેટલી મંદી ચાલે છે ખબર છે તમને કારીગરોને કોઈને હીરા શેઠિયાને પોસાતા પણ નથી તો આ માટે સરકારને ધ્યાન આપવું જ પડે ઇરા વેચાય તો ઈવડા ઈ પાછા ભી સારા મજૂર ને આપે તો જ રોટી જોતી મળે